તો મિત્રો, 2024ની સાલમાં ગુજરાતના લોકોએ ચાંદીપુરા વાયરસનો સામનો કર્યો, પણ તમને જાણીને નવાઈ પામશો કે આ વાયરસનો સૌ પ્રથમ કેસ ઈસવીસન 1965ની અંદર મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરા ગામમાં થયો હતો, જેના લીધે આ વાયરસનું નામ ચાંદીપુરા વાયરસ પડ્યું. પણ મિત્રો, એ ટાઈમે આ રોગને ગંભીરતાથી લેવામાં નહોતો આવ્યો, જેના લીધે આજે આપણે ગંભીર પરિણામ ભોગવવા પડ્યા. આ વાયરસ હવે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર રોગચાળો પહોંચાડી ચૂક્યો છે. મિત્રો, આ ચાંદીપુરા વાયરસ sandfly નામની માખીથી ફેલાય છે, જે ઘરની દિવાલોની તિરાડોની અંદર ઉછેર પામે છે અને ત્યારબાદ તે આ વાયરસનો ફેલાવો કરે છે. ખાસ કરીને આ વાયરસ 9 માસથી લઈને 14 વર્ષના બાળકોની અંદર કેસ નોંધાવવામાં આવ્યા છે અને અત્યાર સુધી તેની વેક્સિન શોધાઈ ન હોવાથી બાળકોને તાત્કાલિક ધોરણે હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવે છે. મિત્રો, આ રોગના લક્ષણોની વાત કરવામાં આવે તો સખત તાવ આવવો, માથાનો દુખાવો, થાક લાગવો, ખેંચ આવી, પેટમાં દુખાવો થવો, ઝાડા ઉલટી થવી તથા વ્યક્તિત્વમાં ફેરફાર થાય છે. મિત્રો, આ રોગની જો સારવાર ન કરવામાં આવે તો 48થી 72 કલાકની અંદર મૃત્યુ પામવાની પણ સંભાવના છે. એટલે મિત્રો, તાત્કાલિક સરકારી હોસ્પિટલનો સંપર્ક કરવો જરૂરી છે. મિત્રો, આ રોગની સારવાર માટે બાળકોને પૌષ્ટિક આહાર તથા વધુ માત્રામાં પાણી આપવું તથા sandfly માખીને વધતું અટકાવવા માટે મેલેથિયનનો પાવડરનો છંટકાવ કરવામાં આવે છે તથા આ પ્રકારના લક્ષણો ધ્યાનમાં આવે તો તાત્કાલિક સારવાર આપવી તથા ડૉક્ટરનો સંપર્ક કરવો. તમે પણ આ પ્રકારના નોલેજેબલ વિડીયો જાણવા માંગતા હોય તો આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.